નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે લોકસભામાં નાણાકીય વર્ષ 2024-25નું વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું, ત્યારે વડોદરામાં એફજીઆઈ ખાતે બજેટનું જીવંત પ્રસારણ કરાયું હતું. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે આજે લોકસભામાં વચગાળાનું નાણાં બજેટ રજૂ કર્યું હતું, ત્યારે વડોદરા ખાતે ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝના હોલમાં નિર્મલા સીતારામન દ્વારા રજૂ કરાયેલ બજેટનું જીવંત પ્રસારણ કરાયું હતું, જેમાં વડોદરાના ઉદ્યોગપતિઓ અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઉપસ્થિત રહ્યા હતા. તેમના મતે આ બજેટ ચૂંટણીલક્ષી ન હોય, કર દર વધારા વગરનું ગણાવ્યું હતું.
હાઉસિંગ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યા છે. ઇનડાયરેક્ટલી આ બધું જ નેશનના ગ્રોથમાં હેલ્પ કરે છે. From industry point of view વધારે કંઈ થયું નથી, પણ જે પોર્ટ કનેક્ટિવિટીની વાત કરી એ in the long run as industry we do face કે જે રોડ ટ્રાન્સપોર્ટેશનના જે ચેલેન્જીસ હોય છે, જો રેલવેથી પોર્ટ કનેક્ટિવિટી થઈ જાય તો it will help in that. પછી બાકી તો ટુરિઝમમાં કે ભાઈ વંદે ભારત ટ્રેન ઇમ્પ્લિમેન્ટેશનની વાત કરી, એમાં as a tourist one part છે કે સારી ટ્રેનો મળે, પણ ફોકસ વોઝ ઓન સેફ્ટી કે they are more safer train. એટલે ઇન અ વે એ બી સારું છે બધા સિટીઝનો માટે કે સારી ટ્રેન અને વંદે ભારત ટ્રેનમાં કન્વર્ટ કરવામાં આવી.
જેમાં 1 કરોડ ઘરોમાં સોલાર રૂફ ટોપ લગાવવા માટે 40% સબસિડી આપવામાં આવી છે, તેમજ મેક ઇન ઇન્ડિયાને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એફડીઆઈને ફર્સ્ટ ડેવલપ ઇન્ડિયાની નવી વ્યાખ્યા આપવામાં આવી છે.
ફરકમાં એવું છે કે આ બધા ઓવરઓલ જે ઇન્ડિયાના ઇકોનોમીને ડેવલપ થાય એવા ઇન્ક્લુઝિવ ગ્રોથને સપોર્ટ કરવા જે એનાઉન્સમેન્ટ છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આજે આપણે વાત કરીએ એમાં એક ધ્યાન દોરવું છે કે મોદી સાહેબે જ્યારે પહેલું વર્ષ હતું ત્યારે એમણે જાહેરાત કરી કે 2030 સુધી 142 લાખ કરોડનું અમે બજેટમાં એલોકેશન કરશું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે. અને છેલ્લા કેટલા વર્ષોથી એ લોકો 8 લાખ, 10 લાખ, 11 લાખ કરોડ જાહેરાત કરતા, આ વર્ષે બી 11,11,000 કરોડની જાહેરાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેપેક્સ સ્પેન્ડિંગમાં કરવામાં આવી છે. આ બધું ઇન્વેસ્ટમેન્ટ જે આવવાનું છે, જે ઇકોનોમી વેગ વધવાનો છે, એના કારણે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, વિદેશી રોકાણ ઇન્ડિયામાં પુષ્કળપણે વધવાનું છે. એટલે ઇન્ડિયા એક ફોરેન ઇન્વેસ્ટર્સના માટે ખૂબ આકર્ષક ડેસ્ટિનેશન બની રહ્યું છે અને બનવાનું છે in the time to come. એટલે એ ભલે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટને First Develop India જે જાહેરાત કર્યું છે, કારણ કે મેક ઇન ઇન્ડિયાને સપોર્ટ કરવા માટે લાગતું આ સૂત્ર છે, તે ખૂબ નોંધપાત્ર અને પ્રશંસનીય છે.
જેન્યુઅનલી તો જો કોઈ પ્રકારનું પોલિટિકલ બજેટ હતું નહીં.
પણ આમ નાગરિકોને સ્પર્શ કરે એવું બજેટ બી નહોતું, બટ વેરી રાઇટલી સો, કારણ કે આ બજેટ ખાલી ને ખાલી 2 મહિના માટેનું જ હોય છે, તો 2 મહિનામાં તો એઝ સચ આમ નાગરિકને સ્પર્શ કરી શકે એવું પોસિબલ બી નથી હોતું. બટ ઓલટુગેધર અગર બજેટ જોઈએ તો આ માર્કેટની અંદર બધાને બીક એવી હતી કે જે સ્ટોક માર્કેટની હાલ તેજી છે, એ તેજીનો એક બહુ જ મૂળભૂત કારણ છે ગવર્મેન્ટ સ્પેન્ડિંગ, કે ગવર્મેન્ટ જે રીતે પૈસા ખર્ચી રહ્યું છે એ. પણ બધાને એવી બીક હતી કે જો ગવર્મેન્ટ ફિસ્કલ ડેફિસિટ પર વધારે ફોકસ કરે અને પોતાનો ખર્ચ ઘટાડી દે તો કદાચ આ તેજીને લાંબો ચોડો કે નાનો મોટો હેમ્પર આવી શકે. જેની સામે ભલે એ લોકોએ ફિસ્કલ પ્રુડન્સનો પાથ લીધો કે ટાર્ગેટ લીધો, જે 5.7%નો ફિસ્કલ ડેફિસિટ હતો એને ઘટાડી અને 5.1% પર લઈ જવાની વાત કરી છે, પણ એની સામે જે રીતે અમે સમજીએ છીએ એ રીતે એણે 17.5%નો મોટા મોટી ખર્ચ વધાર્યો છે અને એની અંદર બી 12.5% જેવો જે એણે ખર્ચ વધાર્યો છે તે મેજરલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફ્રન્ટ પર વધાર્યો છે, which is road, railway, waterway, airports. અને આ બધી ચીજો તે એવું દેખાડે છે કે જો ગવર્મેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગ વધાર્યા કરશે તો ઇન્ડિયામાં ઓવરઓલ ધંધાનો ગ્રોથ થવા માટેનો ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડીનો રેડી થતો જશે. અને હેન્સ I feel કે આ બજેટમાં સૌથી ઇમ્પોર્ટન્ટ તો છે કે no news is good news. કોઈ જાતના કોઈ બહુ મેજર ચેન્જીસ નથી પકડ્યા. એમ તો આપણાને મેઇન બજેટ જોવા મળશે જૂનના મહિનામાં, પણ ત્યાં સુધી બી આ બજેટ ઓલ ટુગેધર એવું બતાવે છે કે ગવર્મેન્ટનો ઇન્ટેન્શન તો એવો જ છે કે જો હાલ હજી બી આ જ ગવર્મેન્ટ એ પાછી ફોર્મ કરી તો મોટા રૂપિયા બજારમાં અને બજારની તેજી બેઉ જળવાયેલી રહેશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.